નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. Vavazodu રેમલ હાલ ક્યાં પહોંચ્યું તેની વાત કરીએ તો Vavazodu હાલ મિત્રો ખાસ કરીને કલકત્તામાંથી પસાર થઈ હવે બાંગ્લાદેશ તરફ જઈ રહ્યું છે. મિત્રો, કલકત્તાની અંદર ભારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. એનડીઆરએફની ચૌદ ટીમો મિત્રો કામે લાગી ગઈ છે અને જ્યાં જ્યાં વૃક્ષો પડી ગયા છે ત્યાં રસ્તો ખુલ્લો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો કેટલાક વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી છે. લોકોને ખાસ કરીને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તમે જોઈ શકો છો Vavazodu હાલ મિત્રો ખૂબ જ ડેન્જર બની રહ્યું છે. આ બાજુ તમે લાઈવ વિડીયોમાં પણ જોઈ શકો છો Vavazodu હાલ મિત્રો લાઈવ અપડેટ પ્રમાણે ઢાકાની અંદર અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ રીતે બાંગ્લાદેશની અંદર છે અને બાંગ્લાદેશની અંદર પણ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. જોકે વરસાદને લઈને મોટી આગાહી નથી, દસ ઇંચ સુધીનો અત્યારે અત્યાર સુધીનો વરસાદ નોંધાણો છે, પરંતુ હવે વાવાઝોડા બાદ મિત્રો ભારે વરસાદ પડે તેને લઈને મિત્રો સરકાર દ્વારા ઓરેન્જ અને રેડ એલર્ટ પણ મિત્રો આપી દીધું છે. તો આ બાજુ ગુજરાતની અંદર વાવાઝોડાની અસર થઈ છે, તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. જો કે વરસાદને લઈને કોઈ આગાહી નથી, માત્ર ત્રણ દિવસ સુધી તેજ પવન ફૂંકાશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને ગુજરાતમાં વરસાદને લઈને આગાહી છે, તો કઈ તારીખથી ગુજરાતમાં વાવણી લાયક વરસાદની શરૂઆત થશે. હાલ મિત્રો ચોમાસું ક્યાં પહોંચ્યું તો અહીં તમે લાઈવ મેપ પણ જોઈ શકો છો, જેમાં ભારતીય હવામાન વિભાગે મેપ જાહેર કરી અને છવ્વીસ તારીખ સત્યાવીસ તારીખ સુધીની અંદર વાવા ખાસ કરીને ચોમાસું ક્યાં પહોંચ્યું તેની વાત કરેલી છે. કેરળમાં અને ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેની વાત કરશું, તેમજ ગુજરાતમાં વાવણીને લઈને ક્યારે મોટી આગાહી છે તેની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે મેપ જોઈ દેવી કે વરસાદનો જે પહેલો રાઉન્ડ હતું, પહેલા રાઉન્ડની અંદર જોયું કે બંગાળની ખાડીની અંદર મોટું Vavazodu બન્યું અને આ મોટા વાવાઝોડાને કારણે મિત્રો પૂર્વ ભારતના જે રાજ્યો છે ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ તેમજ જે અરુણાચલ, અસમ, બે અસમ છે, તેમજ મિત્રો મેઘાલય, ત્રિપુરા છે, તો આ વિસ્તારોમાં ભારે વરસાદ પડે. હવે વરસાદનો બીજો રાઉન્ડ આવી રહ્યો છે અને બીજા રાઉન્ડની અંદર કેરળ છે, લગભગ દક્ષિણ ભારતની અંદર ચોમાસું બેસી જશે. જોકે ગુજરાતની અંદર બીજા રાઉન્ડની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. જોકે ચોમાસું બેસે અને વાવણી લાયક વરસાદ થાય તેવી શક્યતા નથી, પરંતુ અમુક અમુક વિસ્તારમાં ભારે વરસાદ થાય, ખેતરમાંથી પાણી વહી જાય તેની પણ શક્યતા છે. આ બાજુ વરસાદનો ત્રીજો રાઉન્ડ ખાસ કરીને દસ તારીખની આસપાસ જોવા મળશે, દસથી વીસ તારીખની અંદર જોવા મળશે. બીજો રાઉન્ડ ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો અઠ્યાવીસ તારીખથી લઈને ચાર તારીખથી પાંચ તારીખ સુધીની અંદર જોવા મળી શકે છે.
જેની અંદર કેરળ સહિત લગભગ મધ્ય ભારત સુધીના એટલે કે મુંબઈ સુધી ચોમાસું બેસી જાય. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ ક્લીન છે, એકદમ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. વાવાઝોડાની અસર અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ બે દિવસ સુધી રહેવાનું છે. વહેલી સવારે ઘારિયા વાદળો જોવા મળે, ઓથની અંદર ગરમી થાય, બફારો થાય, પરંતુ ખાસ કરીને ખુલ્લા હવાની અંદર ઠંડો પણ લાગે, જેને લઈને ગરમીમાંથી રાહત મળશે. આ બાજુ ખાસ કરીને ઓગણત્રીસ ત્રીસ તારીખની આસપાસ કેરળની અંદર ચોમાસું બેસી જશે, એટલે કે પહેલી તારીખે પણ ચોમાસું બેસે અને સરકાર દ્વારા સત્તાવાર રીતે જાહેરાત થાય. અને કેરળની અંદર ચોમાસું બેસ્યા બાદ દસથી પંદર દિવસની અંદર ચોમાસું છે એ આગળ વધતું હોય છે. પરંતુ આ વખતે અનુકૂળ વાતાવરણ હોવાને કારણે ગુજરાતની અંદર ઝડપથી ચોમાસું આગળ વધશે. અહીં તમે જોઈ શકો છો બે તારીખે મુંબઈની અંદર પણ ખૂબ જ સારા વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો મુંબઈની અંદર પણ સારા વરસાદની આગાહી છે. તો ત્રણ તારીખે મુંબઈની અંદર વરસાદ પડવાને કારણે તેનો કેટલોક ભાગ ઉપર ચડવાને કારણે એ તમે જોઈ શકો છો લગભગ દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો વલસાડ છે, નંદુરબાર છે, સુરત છે, અહીંયા ડાંગ જિલ્લો આવેલો છે. તો આ વિસ્તારોની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ઘાટા વાદળો જોવા મળી શકે, એટલે કે વરસાદ વરસ્યો હોય તેવા વાદળા જોવા મળી શકે છે. ચાર તારીખે પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમ બીજો રાઉન્ડ છે એ ખૂબ જ આગળ વધે છે, જેને કારણે દક્ષિણ ગુજરાતમાં લગભગ પંદર તાલુકાની અંદર વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં પણ બેથી ચાર તાલુકાની અંદર વરસાદ છે ચાર તારીખે જોવા મળી શકે છે. પાંચ તારીખની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો પાંચ તારીખે પણ આ સિસ્ટમની અસરને કારણે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને શક્યતા છે. આ બીજો રાઉન્ડ છે, આ બીજા રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો જે Vavazodu બન્યું હતું એવો જ બીજો રાઉન્ડ છે, જેની અંદર લગભગ મધ્ય ભારતના ઘણા ખરા રાજ્યોમાં છેક મહારાષ્ટ્ર સુધી આ વરસાદને કારણે ચોમાસું બેસી અને આગળ વધે તેવી શક્યતા રહેલી છે. તો આ બાજુ પૂર્વના રાજ્યોની અંદર સતત મિત્રો વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ત્રીજો રાઉન્ડ છે, આ રાઉન્ડ છે અહીંયા પૂગશે. ત્યારબાદ મિત્રો ગુજરાતની અંદર સારામાં સારી વાવણી થશે, એટલે કે ગુજરાતમાં દસ તારીખથી લઈને વીસ તારીખ સુધીની અંદર સારો વરસાદ પડે, વાવણી લાયક વરસાદ પડશે. તે પહેલાં મિત્રો ખાસ કરીને ત્રણ ચાર પાંચ તારીખે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને હળવો વરસાદ જોવા મળી શકે છે. તો આમ વરસાદના એકદમ લેટેસ્ટ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.